ગુજરાતી નિબંધ અતિથિઓ અથવા ગુંદરીયા મહેમાનો. અતિથિઓ અથવા ગુંદરીયા મહેમાનો. અતિથિ દેવો ભવ એવા વિધાન વડે આપણા શાસ્ત્રોએ અતિથિને દેવ ગણવાનો બોધ આપ્યો છે. આપણા જાણીતા લોકકવિ દુલાભાયા કાગે એમની એક કવિતામાં ગાયું છે: હેજી તારા આંગણિયા પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. કોઈ પણ દિવસે, કોઈ પણ સમયે આપણને જાણ કર્યા વગર આપણે ઘેર મહેમાન થઈને આવે તેને અતિથિ કહેવાય. અતિથિને આપણે મીઠો આવકાર આપીએ છીએ. તેને આપણે આપણી શક્તિ મુજબનું સારું ભોજન બનાવીને જમાડીએ છીએ. તેને આરામ કરવાની સગવડ કરી આપીએ છીએ. આપણે તેની સાથે બેસીને વાતો કરીએ છીએ. આપણે તેના દુ:ખની વાતો સાંભળીને તેને આશ્વાસન આપીએ છીએ. આપણે તેને આપણાથી બનતી મદદ કરીએ છીએ. તે આપણા ઘરની વિદાય લે ત્યારે આપણે તેને ઝાંપા સુધી વડાવવા પણ જઈએ છીએ. આપણી સંસ્કૃતિની આ ઉત્તમ પરંપરા છે. અતિથિ સત્કાર જેવું બીજું કોઈ પુણ્ય નથી. પૌરાણિક કથાઓમાં રંતિદેવની અતિથિ સત્કારની ભાવના જાણીતી છે. એક ગરીબ બ્રાહ્મણે તેના આંગણે આવેલા અતિથિનો સત્કાર કર્યો હતો. કુટુંબના બધા સભ્યોએ ભૂખ્યા રહીને ભૂખ્યા અતિથિને પ્રેમથી જમાડ્યો. આ ભૂમિમાં એક નોળિયો આળોટતા તેનો અડધો દેહ સોનાનો થઈ ગયો.
યુધિષ્ઠિરે કરેલા યજ્ઞની ભૂમિમાં આળોટવા છતાં તે નોળિયાનો બાકીનો અડધો દેહ સોનાનો થઈ શક્યો નહીં. મહાભારતનો આ પ્રસંગ આતિથ્યનો મહિમા સૂચવે છે. કેટલીકવાર અતિથિઓ આપણને અળખામણાંય થઈ પડે છે. અતિથિઓ ડેરા જમાવીને પડ્યા રહે અને ગુંદરિયા મહેમાન થાય તો તે કોઈને ન ગમે. ગુજરાતીમાં એક કહેવત છે, પહેલે દિવસે પરોણો, બીજે દિવસે પૈ, ત્રીજા દિવસે રહે તેની અક્કલ ગઈ. વળી કેટલીકવાર અતિથિઓ આપણા કુટુંબના માણસો સાથેની અંગત વાતોમાં રસ લઈને ઘરમાં કંકાસ કરાવે છે. વળી કેટલાક અતિથિઓ યજમાનની સ્થિતિનો ખ્યાલ રાખ્યા વિના મોટી અને ખોટી માગણીઓ કર્યા કરતા હોય છે. આજના મોંઘવારીના સમયમાં અતિથિએ સામી વ્યક્તિની પરિસ્થિતિ સમજીને વર્તવું જોઈએ. કોઈને ઘેર બિનજરૂરી રોકાઈને અળખામણાં થવું જોઈએ નહીં. વિદાય થતી વખતે યજમાનના બાળકોને કંઈક ભેટ પણ આપવી જોઈએ. જો આપણે યજમાનની પાસેથી યોગ્ય અતિથિ સત્કાર ઈચ્છતા હોઈએ તો આપણે યોગ્ય અતિથિ બનતા શીખવું જોઈએ. સાથોસાથ સંત કબીરનો આ દોહો સદાય ધ્યાનમાં રાખવો જોઈએ કે ચાહ નહીં ચાહત નહીં, નહીં નૈનન મેં નેહ, ઉસ ઘર કભી ન જાઈએ, ચાહે કંચન બરસે મેહ. Thank you friends, please like, share and subscribe.